કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવી ગયા વાડીએ પોક પાડવા. ઘઉંનો લીલો પોક હોય ને એ આજે આપણે પાડવાનો છે પોક. એટલે આપણે માંડ્યા ડુંડિયું લણવા. આ હારી હારી જોઈને લણવી જોવે ને.
હમ પુષ્પરાજ ક્યાં ગયા?
પુષ્પરાજ, પુષ્પરાજ આ રહ્યા અમારી પાછળ. હાલો આવી જાઓ કલેજા બાપા, હાલો આવી જાઓ અહીંયા. હાલો આ લણવા લાગો. હાલો મને
શીખવાડો આને કે કઈ રીતની લણાય.
આ કેમ લણવાની?
આ આમ લણાય છે આમ ને આમ.
હા, એમ તો મને આવે. હા, અને કેવી કેવી લણવાની હોય?
બસ આવી કઠણ કઠણ પીળી પીળી લેવાય, પીળી પીળી.
હા હા, લાવો તમને દેતા જાવ કે ઓલું લઈ આવું બાસકી?
ઘાસ કુતક લેવું જોઈએ, આમ થોડું હાલે. જે આ આ પોક પાડવા આ ઘઉં લણી,
હા,
આ ડુંડિયું પોકટી પડવી, પોક પાડવો.
આ શેકવાનો પછી શેમાં હોય બાપા?
શેકવામાં એ કૂસો રાખવો પડે.
પૂછો હજી.
હા
આ મને છે ને કલેજા બાપા પોક લણવા લાગે છે. આપણે પછી ચાદરિયું બનાવવું છે ને, આપણે સબસ્ક્રાઈબર ને કહી દો હાલો પોક ખાવા,
હા હા સત્યબેન,
પોક ખાવા આવી જાવ ગરમા ગરમ.
ગરમ ગરમ હા હોય, આવી જાઓ.
હા, અમારે આપણે કલેજા બાપા બોલાવે છે.
હા
આજે આપણે પોકનો પ્રોગ્રામ છે. બાપા તમને ચાદરિયું ભાવે?
હા હા, એ પણ પકડ.
હલો નાખજો. આજ પવન બહુ છે કે નહીં બાપા?
આ બહુ પવનો ઘઉં પડી ગયા,
આજ કેમ પવન એટલો બધો છે ઉપડો?
કેમ ખબર પડે હવે આમાં?
પાછી ઠંડી એવી પડી નહીં?
હા, બુદ્ધિદાની
અમારા પુષ્પ બાપા હો
હોય તો હાલો મારા કલેજા કલેજા પોક ખવા
આમ આ ભૂકો લેવા પોક શેકવો છે ને એટલે
બાબુકો. હા, ક્યાં અહીંયા રાખો
અહીંયા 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 રાખો. અહીં વૈસે
કે ઓલી લેન ને અડી જાય
લેન સેટી છે.
ને અડી જાય તો બસ થઈ જાય.
થઈ જા.
થઈ જા બાપા.
હવે પાછા નાખશું એટલે નહીં પડે. આગળ નાખ, નાખ.
ડુંડિયું ભેગી. હવે બાપા કુસો માથે નાખવો પડશે ને.
હા.
એ નાખાઈ ગયું. કંઈક લોહે પૂછો કે પલાસ્ટિક તો ઓલું ઓલું હાલે. આ લોઠા જેવું શું?
કનૈયા લાલ કી જય.
જય.
જો આપણે પોક શેકવા માંડ્યા, આપણો શેકાય પોક.
ઓલો બાપા કે બળિયો લાવો.
જો આવો લાઈવ ગરમા ગરમ જો આપણો પોક બને છે અત્યારે.
હાલો, જેને ખાવું હોય ને.
હવે પોક શેકાઈ ગયો છે અને આપણે હવે ડુંડિયું વીણવાની છે, એટલે આપણે મીંડા ડુંડિયું વીણવા.
હા
બધામાં તીખારોનો હવે સબસ્ક્રાઈબર પોક ખાવા જો આપણે મીંડા ડુંડિયું વીણવા. શેકાઈ ગયો છે આપણો પોક, જેને ખાવો હોય એ આવી જાવ. હાલો ગરમા ગરમ પોક હો,
હા, ગરમા ગરમ.
ગરમા ગરમ પોક હો. જો આપણે મીંડા ડુંડિયું વીણવા, ક્યાંક હાથ ભરી જાય ની આમાં
હાલો બાબા, મારા કલેજા ખાવા હોય તો પોક આ તૈયાર થઈ ગયો છે.
હાલો ઉભરી આમ પોરું કર.
તો ઉડશે,
ઈ દવા વાળું તો નાખો માં.
એ દવાવાળું છે.
ઉડશે આમ ઢાંકવું પડે.
પાંચ મિનિટમાં આગળ પોક તૈયાર આપણો.
થઈ ગયો તૈયાર.
કહી દે આપણે બધા સબસ્ક્રાઈબરને આવી જાય ખાવા.
હાલો મારા વાલા પોક ખાવા આવી જાવ. જોવો આપણા સબસ્ક્રાઈબર આવી જાવ પોક ખાવા. આમ જોવો તાજો તાજો પોક, બ્રિંદાબેન ની વાડીનો પોક, તાજો તાજો પોક ખાવો હોય આવી જાવ આપણા સબસ્ક્રાઈબર.
અમેરી અમેરી ચા શ્યામ બાપાની ચા પીવા હાલો વાડીએ, કલેજા વાળી.
મહિના પોક ઝાટકવા, પોક થઈ ગયો આપણો રેડી.
હા
પોક ખાવા આવી જાવ ગરમા ગરમ.
અને બાપાએ બનાવી નાખ્યો ચા.
હા, આપણે ચા બનાવી.
જો બાપાનો એક નંબર ચા હો, બાપાએ બનાવ્યો ચા.
ચાલો આવો, ચાલો ચા પીવા.
ચા પીવા આવી જાવ, બાપાએ બનાવ્યો ચા. પુષ્પરાજ બાપાએ ચા બનાવ્યો.
હાલો બીના ટુકડે પોક.
અચ્છા, કેની કરતી ઉપા લીધા છે? તે દી બહુ દાણા નહોતા.
પાણી જાતું હતું ને પતાટેથી બધા ઉપાડ્યા, તોડી લીધા.
હા, પછી તોડ લીધા.
હું તો આ વઘારીને ખીચડી કરવા થાય ને છોકરાને બાથરૂમ કરી દે.
હા હાલે તોય મીઠા વાળા બહુ ખાય છોકરા, શેકેલા આમ નથી ખાતા એ તો.
મીઠા વાળા શેક, મીઠા વાળા હાંજે શેકી નાખે.
હા તોય હાલે, ખાઈ જે શેકી નાખી તો મીઠા વાળા. અહીં તો ખીચડી નાખશું થોડાક લીલે લીલા.
હા,
આ છે મારા સાસુમાં,
આ મારા વહુ છે, મોટા મોટા દીકરાની વહુ છે અને નાનો દીકરો સુરત છે. આ મોટા દીકરાની વહુ બ્રિંદા છે.
હા, એક રહેશે અમારે એક ભાઈ નાના છે ને એ સુરત રહેશે.
એક નાનો એ સુરત રહે,
અને
નાનો છોકરો સુરત રહે છે.
તે આપણે સુરત આ બધું મોકલાવાનું હતું ને લીલું શાકભાજી ને ગાજર ને એવું કહેતા હતા ને,
એ એ રવિવારે મોકલાવાનું. એ
શનિવાર નાખવું પડે ને રવિવાર રજા હોય તે લઈ આવે બાસ્કો.
તે દી તે દી તૈયાર કરી લેવું ને બધું અને શનિવારે નાખી દેવું બધું સૈણા અને
શનિવાર નાખું ગાજર, સૈણા ને ધાણા ઓવડા થોડાક મેથી ને બધું પેપરમાં વીટવું તો જોહે ને.
એ બધું ધુઆ
એટલે તો આ ગામડાની મોજ છે. સિટીમાં ગમે એટલું મળે તો આ ગામડા જેવું તો ન જ થાય ને. તાજે તાજું આપણે ઉતારીને સીધું બનાવી. આવા સૈણા ન્યા લીધા હોય તો આ સૈણા ન આવા સ્વાદમાં કે હોય, મીઠા તો ન હોય શાકભાજી.
મીઠા ન હોય.
આપણે અત્યારે ઘરનું હજી બધું થાય છે ને, તો આ મોકલી દેવાય સુરત એક બાસકું સૈણા ને તોડી.
જવાનું જ છે, શનિવારે મોકલવાનું છે, રવિવારે
આ પોક પોક પાડ્યો ઈ થોડોક
આ બધું મોકલાવું છે ને
ઈ તો કહો, આ પોક પાડ્યો ઈ ને બધું થોડુંક મોકલાવી દેવાય એટલે તાજે તાજું ખાઈ લે.
એને.
ગઈઢા સસરા પુષ્પરાજ બાપા, પુષ્પરાજ બાપા.
હા, ઉતવાલ બાપા. હા, ફૂલ કલેજા પૂછે તમે.
આ રાતે ભૂંદડા આવે ને એટલે રાતે આમ સડવાનું. આ છે મારા સસરા, આ છે મારા સાસુ, આ છે મારા ગઈઢા સસરા, આ છે મારા ઘરવાળા.
આ છે મારી ઘરવાળી.
હવે થઈ ગયો ટાઈમ ઘરે જવાનો.
હાલીને જવાનું છે,
હા, આમાં બધું ભર્યું છે, વટાણા ચણા.
નકર તો મારા હારે કઈ ફોર વ્હીલ તો આપી નથી, એટલે હાલીને જ જાઉં.
હા, તમારે હારે ફોર વ્હીલ નથી આપી, તમે લઈ લ્યો ને તઈ. મારે તો થાળ લેવી છે, થાળમાં બેહવું, પણ તમે થાળ લ્યો તો થાય ને. આ છે અમારો ઝૂલતો પુલ. આ ખેતરમાંથી ઓલા ખેતરમાં પાર થવાનો. આ ઓલો ઝૂલતો પુલ નહોતો ઓલી પણ વડોદરા, આ એવો છે અમારો ઝૂલતો પુલ.
હમ.
જવો જવો, આ ઝૂલતો પુલ છે.